મિત્રો, આ કિલ્લાની કહાની મોહમ્મદ બેગડાથી લઈને પોર્ટુગીઝથી લઈને શિવાજી મહારાજ અને અંગ્રેજોના શાસન સુધીની. આજે અચાનક આવવાનું થયું, પ્લાન પણ નહીં હતો. મિત્રો, અહીંયા છે ને એક બેન છે બાજુમાં, અહીંયા સ્ટોલ છે એમનો. અને બેન, આ જે આપણે અહીંયા તમારી બાજુમાં છે અહીંયા, એ શું છે મને જરાક કહેજો ને. બરામદેવ છે. મિત્રો, આજે શનિવાર છે, અમે આવ્યા છીએ પારનેરા ડુંગર ચડવા માટે
જો અતુલ કંપની દેખાય છે.
અને અડધું ચડી લીધું છે. આ અતુલ કંપની તરફથી ચડતા છે.
ગાઈસ, ગુડ ઇવનિંગ. તો આજે અમે પારનેરા ડુંગર પર ફરવા આવ્યા છે.
ઓકે, થાકી ગઈ? ક્યાં ગયો પેલો? જતો રહ્યો લાગે. થાકી ગયા ને? હે, બોલ,
તે જો છેલ્લે પેલી ઊભી ઊભી બિલ્ડિંગ છે ને, એ એકદમ છેલ્લે બુલેટ.
શું છે? હા, ઓલમોસ્ટ નજીક પહોંચી જ ગયા છીએ હવે. અહીંયા લાઇટ દેખાય છે, અહીંયા જ કિલ્લો છે. તો આગળ જઈએ, પેલા લોકો નીકળી ગયા. આજે અચાનક જ આવવાનો પ્લાન બન્યો. તો હા હા, ખૂબ સરસ પવન બહુ જોરદાર આવતો છે. પણ આ લોકો ક્યાં જતા રહ્યા? એ ત્યાં દરિયો ત્યાં છે. આ લોકો થાકી ગયા ને, સરસ મજાનો પવન આવે. ક્યાં થાક ઉતરી ગયો ને? સામે જ છે કિલ્લો અને થાક ખાઈ લીધો. ખૂબ જ સરસ પવન આવતો છે. અહીંયા એસીની પણ જરૂર નહીં. બધા જ અહીંયા ભેલ ભેલ મળે છે, બધા ખાય છે અને બધા જ પોતાનો થાક ઉતારે છે. તમને કોલ્ડ ડ્રિંક્સ, ઠંડા પાણી બધું જ મળી જાય. અને આ ગેટ છે સામે.
મિત્રો, ત્યાં ઉપર પણ પ્રસાદી છે, ફૂલ ચુંદડીના સ્ટોલ લાગેલા છે અને આ લોકો અહીંયા પહોંચી ગયેલા છે. તો આપણે સીધા ઉપર જ જઈએ. તમારે દર્શન કરવા હોય તો મંદિરમાં જઈ શકો. અમે સીધા ઉપર જ જઈએ છીએ ને ત્યાં દર્શન કરવાવાળાની બહુ ભીડ છે અને આપણે સીધા ઉપર કિલ્લા પર જ જઈએ. ત્યાં પેલી સાઈડના મંદિરે હો બહુ ભીડ છે. બોલો ભાઈ, નહીં થાકે ને? થાક્યા ક્યારે? આ પકડવાની ત્યારે. સામે જો લાઇટ દેખાય ને, અંબા માતાનું મંદિર છે. ચાલો, ઉપર આવી ગયા આપણે. બેટા, બાકી સનસેટ બહુ સરસ દેખાય. અત્યારે પણ વાતાવરણ જોરદાર છે. જો મિત્રો, આ જો આ લડવા માટે અહીંયાથી અહીંયા તોપ રાખતા, અહીંયા પણ તોપ રાખતા. અત્યારે નથી કોઈ તોપ. દુશ્મન આવે તો અહીંથી હુમલો કરી શકાય એ રીતનું. ફરતેના બારી જેવી રાખેલી છે ને જો ત્યાં પણ છે. આ કોઈક સ્ટ્રક્ચર તો તૂટી ગયું છે, પણ કદાચ આ બેઠક રૂમના બધા નાના નાના રૂમો છે. મોટા ભાગનું સ્ટ્રક્ચર તૂટી જ ગયું છે. જો આપણને નાની નાની રૂમો છે, એટલે અહીંયા જે કોઈ અહીંયા રહેતા હશે, રાજા કે સેવકો, એમનું રહેઠાણ હશે. આપણે ફાઇનલ જે ઉપર સુધી જવાનું છે ત્યાં સુધી આવી ગયા છીએ અને માત્ર દસ પંદર પગથિયા બાકી છે અને બધે અહીંનો નજારો જોરદાર હોય છે. જો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે. ભોલુભાઈ પણ પહોંચી ગયો ને તમને બતાવું તો સામે વલસાડ છે અને અહીંયા દમણ છે. આ લાઇટ દેખાય છે ને એ દમણ. મિત્રો, મેં લગભગ એક દોઢ વર્ષ પહેલાં આવેલા, જ્યારે આ રોપાયેલું હતું, નવું નવું આ બનેલું હતું ત્યારે આવેલા. અને બીજું મંદિર નવું છે તે ત્યાં છે. અતુલ કંપની તરફથી જઈએ તે નવું મંદિર, અરે જૂનું મંદિર. અને આ પૂર્વમાં જઈએ તો અહીંથી અહીંયા અતુલ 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 છે આવ્યા. આ બધે આ આ મંદિર દેખાય એ પારનેરા.
અને આજે આખું છે એ નેશનલ હાઈવે ફોર્ટી એઇટ. મિત્રો, આ કિલ્લાની કહાની મોહમ્મદ બેગડાથી લઈને પોર્ટુગીઝથી લઈને શિવાજી મહારાજ અને અંગ્રેજોના શાસન સુધીની આની સાથે જોડાયેલી છે. તો તમે ગૂગલમાં ચેક કરજો પારનેરા ડુંગરની કહાની, તમને ઘણું બધું જાણવાનું મળશે. મિત્રો, આ છે નવું મંદિર. જો, અને અહીંયા પણ તમને ખાવા પીવાની ચીજો અને પૂજા પ્રસાદી, ચુંદડી બધું જ તમને મળી જશે. તો આપણે નીચે જઈએ અને જોઈએ. મિત્રો, આ જુઓ નજીકથી મંદિરનો જે નજારો છે. પબ્લિક ખૂબ આવેલી છે અહીંયા. દિવસના આવ્યા તો ગરમી લાગે, પણ ખૂબ જ સુંદર વાતાવરણ છે અત્યારે. તો આપણે આ બધું જઈએ, સાઈડમાં જોઈએ અને લોકો અહીંયા ફોટોગ્રાફી કરી રહ્યા છે, વિડીયોગ્રાફી કરી રહ્યા છે, બધા આનંદ માણી રહ્યા છે. અને આ લોકો ખોવાઈ ગયા કશે. હા, આ બાજુ, આ બાજુ. મિત્રો, અહીંયા ઉપર બેન્ડ પાર્ટી પણ છે, તો એ લોકો અહીંયા ગરબા પણ રમે છે અને જેને રમવું હોય તો રમી શકે. તો હું તમને બતાવું. મિત્રો, આ ગરબા રમાય છે એની નીચે પણ એક મંદિર છે, એ બાજુ જોઈ આવીએ. એક ત્યાં એક શું કહે ને મુસ્લિમની કોઈ કબર જેવી પણ છે, એ ઘણું નીચે જવું પડે.
આપણે પછી પેલા કિલ્લા પર ત્યાં હતા, હવે આપણા નીચેના રસ્તે જઈએ છીએ. કદાચ જો તમે અમારા જૂના વિડીયો તમે જોયા ને એક બે વર્ષ પહેલાંના, તો આ સીન તમે જોયો હતો હશે. અહીંયા નાનકડા કુંડ છે પાણીના અને એમાં કાચબા અને માછલીને એવું રહેતું હોય છે. અત્યારે તો નહીં દેખાય. અને લોકોએ ઘણું બધું કચરો કરી નાખ્યો. જો મિત્રો, કેટલો સરસ સીન. આ બાજુથી તમને બતાવું તમને. જુઓ મિત્રો, આ બાજુથી આ મગજ ભગતનો છે. હા, આ અતુલ કંપની છે એરિયા અને કેટલો સરસ છે. અહીંયા નીચે ઊંડી ખાઈ છે અહીંયા. હા, અને અહીંયા આપણે આ દિવાલની બાજુમાંથી આપણે ચાલી રહ્યા છે. આ દિવાલ નહીં હોત ને અહીંથી ચાલવાનું પણ આપણને ડર લાગે તેવું, કારણ કે જો કેટલું ઊંડું છે, ઓછામાં ઓછું બસો ફૂટ, બસો ત્રણસો ફૂટ હશે. ચાલો આગળ જઈએ આપણે. આજે અચાનક આવવાનું થયું, કોઈ પ્લાન પણ નહીં હતો. બોલો, ટ્યુશન આવ્યા પછી અમે આવ્યા, એટલે બધા મૂડ વગરના જ છે, કારણ કે સાંજે જઈએ નહીં જઈએ જઈએ નહીં જઈએ એમ કરીને અમે અચાનક તૈયાર થઈને આવ્યા. અહીંયા નવરાત્રિમાં વધારે પબ્લિક હોય ને આઠમના દિવસે તો તમને જગ્યા પણ નહીં, ચાલવાની જગ્યા નહીં હોય. આઠમના દિવસે આવવાનું તમારે ટાળવાનું. આપણે જે પહેલાં મંદિર પર આવેલા હતા ત્યાં જ આવી ગયા આપણે. જો લાઈન જોઈ શકો છો તમે કેટલી લાંબી છે. ફરી ફરી ફરીને જવાનું અહીંયા. અને આવ્યા મંદિર છે ચંડિકા માતાનું. પણ એકચ્યુઅલી મને ચંડિકા માતાનું મંદિર નથી લાગતું. આગળ પણ કેટલું હું તમને એક ખૂણામાં એક વસ્તુ છે ને એ તમને બતાવું, આપણે આગળ જઈને બતાવું તમને. મિત્રો, અહીંયા છે ને એક બેન છે બાજુમાં, અહીંયા સ્ટોલ છે એમનો અને પૂજાના નારિયેળ અને બધું વેચે છે, પ્રસાદીને એવું. આપણે એમને પૂછીએ કે એકચ્યુઅલી અહીંયા જે આપણે જોયું એ શું છે તે. બેન, આ જે આપણે અહીંયા તમારી બાજુમાં છે અહીંયા એ શું છે મને જરાક કહેજો ને. બરામદેવ છે. ઓકે, બરાબર, સારું સારું. એટલે મિત્રો, આ ચંડિકા માતાના મંદિરની સામે આ બરામદેવનું મંદિર છે. મિત્રો, આપણે છે ને હવે નીચે જઈને વાત કરીએ કે જો આ જે કિલ્લાનો તે સમયનો દરવાજો હશે આવવા જવાનો, તો હજી પણ એ પગથિયા સચવાયેલા છે. અને આ કિલ્લાનો જમણી સાઈડ છે, કિલ્લાનો ભાગ છે.
તો તો મિત્રો, પેલા બેનને પૂછ્યું આપણે તો એમણે કીધું કે આ બરામદેવ છે. તો તમે સમજી શકો છો કે આ શું હશે. એ ટૂંકમાં આપણી જે આદિવાસી સમાજની જે કંસેરી ખરી ને એ જ હશે, કારણ કે બરામદેવ હોય ત્યાં કંસેરી હોય જ છે. એટલે જેમ બૌદ્ધના, એક મિનિટ ચાલુ રાખજો, જેમ બૌદ્ધના મંદિર કે સ્તૂપો તોડી તોડીને જે મંદિરો બનાવવા આવ્યા હતા, તેમ અહીંયા પણ પેલું કેવું કે આદિવાસીનું એક હજી પણ એનું આ જે આપણને સાબિતી હજુ જોવા મળે છે, લોકો પૂજા કરે છે અને બધું જ છે, પણ એને કંસેરીના અંબિકા માતા બનાવી દીધી છે, ચંડિકા માતા બનાવી દીધી છે.
ઉપર ઉપર લાઈટ પાડું.
મિત્રો, નિર્ણય તમારે લેવાનો છે કે એકચ્યુઅલી શું હશે તે. એટલે આપણે જે કંઈ હકીકત છે તે જ આપણે તો રજૂ કરીએ. ને ભૂલું લોકો આગળ નીકળી ગયા છે, તો આપણે આગળ જઈએ ને સામે અતુલ કંપની છે. આ પારનેરા ડુંગરની જે કોઈ દેખરેખ કરીએ એ કરે છે. લાઇટિંગ છે, પાણી કંપની છે. ચાલો, એનો બ્લોગ એનો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. Bye bye.